સરસ્વતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ડેપો ખાતે ભીંતચિત્રો દોર્યા. હાલ સ્વચ્છતા પખવાડિયું ચાલી રહ્યું છે. ઠેર ઠેર સ્વચ્છતા જાગૃતિ, સ્વચ્છતા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. જંબુસર સરસ્વતી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત જનતામાં સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે માટે જંબુસર એસટી ડેપો ખાતે 12 કલાકે ભીંતચિત્રો સ્વચ્છતા અંગે દોરી સ્વચ્છતા અંગે અપીલ કરી હતી. દરેક વ્યક્તિએ પોતાના વિસ્તારમાં ગંદકી નહીં ફેલાવી સ્વચ્છતા રાખવા જણાવ્યું. ગંદકીને લઈ રોગચાળો ફેલાય છે અને સ્વસ્થતા પર અસર પડે છે. સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત બનાવવા વિનંતી કરી હતી. સદર કાર્યક્રમમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
નમસ્કાર, મારું નામ વાળંદ દિશાબેન મહેશભાઈ છે. મારી વિદ્યાલયનું નામ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર છે. આજે ભારત દેશમાં એક અભિયાન ચાલી રહ્યો છે, સ્વચ્છતા અભિયાન. તે માટે અમારા વિદ્યાર્થીઓની એક ઈચ્છા છે કે અમે લોકો બી આ અભિયાન ચાલે છે એમાં જોડાઈએ. તો એના માટે અમે અહીં આગળ અલગ અલગ ચિત્ર દોરેલા છે. આ ચિત્રથી અમે બધા વ્યક્તિઓને કહેવા માંગીએ છીએ કે તમે સ્વચ્છતાનું પાલન કરો, બધી જગ્યાએ સ્વચ્છ રાખો. ગંદકી ફેલાવશો તો તમને નુકસાન છે. તમને આમ અલગ અલગ હમણાં જોઈએ છે કે અલગ અલગ રોગો પેદા થયા છે, કેમ કે આપણે સ્વચ્છતા નહીં રાખતા એટલે. તો અમારા વિદ્યાર્થીઓની બસ એક જ ઈચ્છા છે કે તમે લોકો સ્વચ્છ બનાવો, ભારત દેશને સ્વચ્છ બનાવો.